પાસેના થોરાડા ગામનો રસ્તો ગરકાવ થઈ જતા લોકો જીવના જોખમે આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બની રહ્યા છે સૌરાષ્ટ્રમાં છેલ્લા ચારેક દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે જેને લઈને યાત્રાધામ વીરપુર પાસેનો થોરાડા ડેમ ઓવરફ્લો થયો છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે થોરાડા ડેમમાં મોટી માત્રામાં પાણી આવતા ડેમ ઓવરફ્લો થવાથી થોરાડા ગામથી તાલુકા મથક ની જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે તેમજ કોઝવેના પાણીમાં રસ્તો ગરકાવ થવાથી લોકો પોતાના જીવના જોખમે રસ્તો પસાર કરવા મજબૂર બન્યા છે થોરાડા ગામના સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે દર વર્ષે ચોમાસામાં જ્યારે જ્યારે ડેમ ઓવરફ્લો થાય ત્યારે થોરાડા ગામના રસ્તાની હાલત આ રીતની જ હોય છે લોકોને દૂધ શાકભાજી અથવા તો જીવન જરૂરી વસ્તુઓ મેળવવા માટે કે મેડિકલ જેવી ઇમરજન્સી સારવાર માટે વીરપુર કે જેતપુર જવા માટે લોકોને પોતાના જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે આ રસ્તા પરથી પસાર થવું પડે છે કાં તો પછી પચીસ કિલોમીટર જેટલું ફરીને ગોંડલ તાલુકાના કરકડી ગામના રસ્તે ફરી ફરીને જવું પડે છે થોરાડા ગામના પૂર્વ સરપંચ એ કે પટેલ સાથે વાતચીતમાં જાણવા મળ્યું હતું કે ચોમાસા દરમિયાન ગામમાંથી કોઈ વ્યક્તિ બીમાર પડે તંત્ર ને અવારનવાર આ રસ્તા પર માઇનોર બ્રિજ બનાવવા માટે રજૂઆતો કરવામાં આવે છે પરંતુ આજ દિન સુધી આ રજૂઆત સાંભળવામાં નથી આવી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના લોકો જીવના જોખમે પાણીમાં ગરકાવ થયેલા રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર બનવું પડતું હોય છે તંત્ર દ્વારા જો આ કોઝવે પર માઇનોર બ્રિજ બનાવવામાં આવે તો દર વર્ષે ચોમાસામાં પડતી થોરાડા ગામના લોકોની મુશ્કેલી કાયમી માટે દૂર થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે આ અત્યારે જે ઓવરફ્લો ડેમ થયેલું છે એ જગ્યા ઉપર આપણે ઊભા છીએ જ્યાં હર વખત ચોમાસામાં આ પરિસ્થિતિ થાય છે ગામ લોકોને આવવા જવાની બહુ જ મુસીબત થાય છે એમ્બ્યુલન્સ કે દવાખાને જવું હોય તો પચીસ કિલો ફરીને જવું પડે છે અમારી એવી માગણી છે કે આમાં ઓવરબ્રિજ નહીં પણ બ્રિજ કરી દેવામાં આવે તો પણ ગામની સવલત ખાય અને કાયમી માટેનો ઉકેલ એવું છે હર વખત નેતાઓને અને અધિકારીઓને રજૂઆત કરેલ છે પણ કોઈ હજી આનો અંત આવેલ નથી તો આ બાબતે સરકારશ્રીને ધ્યાન દોરવા અમારી વિનંતી છે